ખાડા ખાડા આયા ના થોભલા ઉપર આવે છે, પૈસા હોત ના આવજો.
હોજના તો હાલવાના જ છે ને કે.
શું આવે છે?
તો
3 રૂપિયા તો ફૂલી વાળા નહીં આવતું.
ફૂલી વાર તો શાક કરવાની કોમ આવે તાર.
તો પછી કેટલું આવે 300 રૂપિયા ચાલે કોઈ? હવે મરચું, મીઠું ને હળદર બધું જોવે તો એ બનાવવાનું ફૂલી વાળાને બનાવવાનું તો જોવે કે ના જોવે?
બીજું કોમ કરશો તો પૈસા મળશે ને, એમનું જ મળશે.
તો હું ખરા કઈ ખાઈને આ ધોબલા ઉપાડો સિમેન્ટ ના હોય.
તો હવે તફલા ઉપાડો હડો.
તો ધોળામાં લઈને લાયા છું ભાઈ પાછા કીધે એટલે ના આ શું ટુકડું તું રાશી હોત તાર.
તો ઉપાડ હડો હવે.
લ્યો.
તો હોજના પૈસા મળશે ને કે નહીં મળે પાછા?
અને ઉપાડું હોય તો પૈસા મળે.
તો કોમ કર્યા વગર તો કોણ હાલે તાર?
પછી વાત.
હા.
કોમેડી અમારા વીડિયો વાળા ખતરનાક માણસો છે.
બીવો કેટલા પાછા?
બે બુટ ભાઈ તો આ તો આજે કયો આવેલો પગ બીજો હશે, આ તો સિમેન્ટ નો ધોબલો છે નહીં કોઈ.
થાય.
તમારે તો ટૂંટા કરવા હશે.
ટૂંટા પાછા પડ્યા રહ્યા છે શું એ તમારે?
તમે હાલવા આવશો અહીંયા?
ચે બૈરા છોકરા રોવે ઘેર.
ના ના, મોસમ પડ્યા રહેજો લ્યો.
આ લીધો હતો ઉપર.
આલે પેલા.
માહોલ જોયા જેવું થાય.
આ ધોબલો છે ને પછી ઉપાડો કાંઈ તમારા મનમાં.
તો આપણો હું એકલો ઉપાડી નાખું હમણાં હું.
તો અમે શું લા બોલાયા તો હોય તાર એકલા ઉપાડો તો એકલા ઉપાડો તો ઘર કઈ નાખો ને તમારે.
મારે બધું સેટિંગ કરવું પડે ને એટલે બોલાયા તમારે. ચમ ખાડા ખોદાવા પડે.
ખાડા એમ કરે બહાર એમ તો ધોબલા મેં ઊભા કરે.
બહાર તોડો ને.
પૈસા લેવા.
બહાર તોડો ને વાર છે તો આપણે.
એક ધોબલો ઉપાડવાનો છે ને.
દેશી આવે, દેશી તમારે પીવું હોય તો. હોય.
આ રીંગવાળા.
તમે જ નહીં પીતા ને સોની સોની?
હું તો અડું ના એને.
એમ. ભગત થઈ ગયા છો?
ભગત થઈ ગયા છે.
દારૂ બારૂ નામ ના લેવાનું માર પાસે. ધોબલા પડાવવા ખાડા ખાડા કામ કામી લાભો તો દારૂ નામ નથી તમારો પાસે.
મોટા.
સવાર મુની આવો.
થોડો આગળ કરો. ચેડથી ચેડથી ઠેલો. થોડું પેલો ભમાઈ ભમી જાય.
તો ભલે ચલો. ઓય. એ ધક્કા તો.
સાચો કર્યો.
ચાલજે.
હો હો બધાઉ.
હા, સડે પોરો લાગે હોય ને.
તમને હા ઉકા હા સડે હોય.
બધો હાડો હોફોતરા પાછા.
આવા ધોબલા ઉપર આપણે મહિના છે ગરીબ નહીં તો તમને હા સડશે મોસા પડે પડે આ ગરીબ છો.
હા, તો તમને સાઈડ અમને જે સાઈડ હશે.
ઓય, હજુ ધોપલા ઉપર હાથ છે, ધોપલા ઉપર ખાડા ખાડા આવે એટલે.
આ ભાઈ નાખો.
બધી ગાઢ હાડો ફટોફટ.
પણ આપણે પાછું
ઓય.
બોધો યા મારે ટટ્ટી ચીડી ધોપલો બોધો યા મારે ચીડી ટટ્ટી ચીડી જાવો તો યા મારે.
ઓય.
હા.
અને બોજી નાખો લ્યો.
એટલે હમણાં પેલા બેઠા છે બધા, હમણાં જોવા આવી ગયો કે યાર શું કરે યાર.
બધે સારું આડો તમને પાછું.
બધો તો આવડે, કેમ ના આવડે?
જો.
કરતું ભાઈ.
એટલે અમે થોફલા બાંધવાનું કહે છે.
હું એમ બોલતા હમીજી બોલો તાર તમે તારે.
હા.
હારી એમ એમ મેલ્યો, કોક જોવે તો ખબર પડે.
આ જો આવી રીતે બોધજો પાછા.
કન્ટેન એક જ લેવાનું, બીજા નહીં લેવાનું.
ઓય,
હા, એકલા હોય એમ એમ આપણે
આમ શીખો શીખો.
તમને સારું આવડે એટલે.
ફેમસ થઈ જવું વળી.
અમને તો આવડવાનું છે ને, તો તમને શું આવડશે?
તો તમે મોટા નહીં?
આગે
એટલે મોટા છે એટલે કોઈ જાણી શું ના આવડે કોઈ?
તો તમે આગેવાન છો.
મોટા છે, મોટા ના આવડે તો આ જો
સાધન અમે લઈ રહ્યો.
આગે
આમ આમ તાચી રહો, આમ આમ આ બધું શીખો, આમ શીખો.
તમે આગેવાન છો એટલે તમને સારું ફાવે બધું.
શેના આવે તોફલા આગેવાન છે, ઉપર આગેવાન થઈ જશે અમે.
તમારે હાલે લે.
હોય.
ભાઈ, હવે કન્ટેન્ટ હવે ઘણું થઈ ગયું.
હોય, હા, બજીને જવા જ હેડો.
બરો તો કે વાટી લેવા છે બીજી.
લઈ હેડો.
તો અહીંયા ગાળો બીજો બધો પડશે કે આ તો નોખે નોખું હોય કે
નોખું નોખું બધું પડશે.
તો આ તો નોખું નોખું બધું પડે ને. તો
એમ રાખો હેડો.
એ ગાળો જોઈ ગયો.
હા, પડ્યો હોય.
લાવો તો
દેખાતું નહીં લાગે.
દેખાતો નહીં શું?
જેમ જે દેખાય ગામમાં તો ઘણું દેખાય છે,
હા.
તો કાળો ચમ ના દેખાય?
તમને નહીં દેખાતા. સારું પણ સારો ખબર પણ હાસો લે ખોળા ભરોય.
તો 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 ગાળો કેમ ના દેખાણો?
ગાળા ભાઈ આ લીયા છે એવાનું કરો.
ગાળા તો જબર છે.
શું જબર છે?
તો તમે કાપી નાખ્યા છે.
તોબલા જબર છે એમ કહો. ઓય
આપણા જ બધું.
એટલે હેડો જ હેડો તાણે.
ઉભારો ભાઈ, જવા દે લ્યો.
તમને શું કરા રાશા બધા સ્પેશિયલ રાશા છે તમને?
એ કોઈ તોબલા બધો રાખ્યા છે હોય
તો કોઈ રાશા છે તાણ?
પગાર બીજો આલો ને, બધો રાખ્યા છે ને.
હોદના રોકડા નહીં લેવાના?
ઓય, અરે ચાલ આવે છે રોજ ના કહો છો. જાય ભાઈ, હેડો ચાલ, હવે ચાલુ કરો હવે
હેડો તાણ, જવા જ હેડો તાણ.
હવે આગળ લે.
હોય.
ઓય, પાછું પાછું ના પાડો. આવડા હોય મકા જઈ જવાય.
પેલો આખો થપ્પો આવી જાય. આમાં આપણે ત્રણ થઈ ને.
હવે આટલે અત્યારે નાખા ભરાય રે.
તમે તો ગળતો પ્રવાહ ને કેમ કે લઈ જતા. એટલે ખાડા ગળતો પ્રવાહ. આરા બેઠા છે, કરતું જ નહીં.
શીખર કૂતરો તો આપણી કોઈ ખબર નહીં મારી. ઓવે.
લાજે હરખે હરખે.
આગળ તો.
હા, લાજે. આમ લાજે આમ.
આગળ ઢોકળા પર.
તો ધોકે તો બાર લઈ જાવ ફરી આમ ફરી લઈ જાય તો. હા, એટલે વાટ આલા છે સીધા પર લઈ જાય તો આમ થોડું.
ઓહો. ઢોકળા પર ના.
ના, ધોપડા પર લઈ જાય તો. રાજ હા, સીધું લાજે કઈ કામ મને લાગે. અરે જતા ના પડે, ભૂખા પડે ખરા. હા, આમ તો કઈ આમ છે ને આમ આવે છે.
હવે ભૂલ કરી તો ફેરવી લા હાથે.
ઓવે.
ફેરવી નાખે ચાલે.
ચાલે.
હા, હાથે આવે.
હા, વાત આવે છે, હાજર આવે પાછું ભાઈ.
છોડી ના આવે, છોડી ના આવે, લઈ લા.
હવે લઈ આવી તો ખબર આપા જ્યાં બધું વાંચે કરે.
હા, અરે હવે ઊભા નહીં હવે ઊભા રહો દલપુજી ને. આજે અહીંયા આવશે.
વાહ.
ઘડીક ઊભા રહો.
બોલો, અરે હાથ લાગી ફટાઈ નાખો. ના.